નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે કેટલીક વાત કરવાના છીએ. સમાચારો ખૂબ છે, પરંતુ ગુજરાતીઓની ફેક્ટ ચેકની આદત કેવી છે એની ચકાસણી પણ આપણે કરવાની છે. આજના સૌથી મોટા જે સમાચાર છે, રાષ્ટ્રીય સમાચાર, એ છે કે રાહુલ ગાંધી એ રાયબરેલીથી ચૂંટણી લડવાના છે અને કિશોરીલાલ શર્મા એ અમેઠીથી સ્મૃતિ ઈરાનીની સામે ચૂંટણી જંગ ખેલવાના છે. ગઈકાલે જે આકલનો થતા હતા કે રાહુલ ગાંધી અમેઠીથી ચૂંટણી લડશે, પ્રિયંકા ગાંધી રાયબરેલીથી ચૂંટણી લડશે, એ આકલનો એ આજે સવારે જ્યારે સત્તાવાર જાહેરાત થઈ ત્યારે ખોટા પડ્યા. આને કોંગ્રેસનો માસ્ટર સ્ટ્રોક પણ કહી શકાય અને માનનીય વડાપ્રધાન અને માનનીય કેન્દ્રીય મંત્રી, આમ તો એમને ટ્રોલ આર્મી મંત્રાલયના કેન્દ્રીય મંત્રી ગણવામાં આવે છે, એવા સ્મૃતિ જુબિન મલ્હોત્રા ઈરાની એ રાહ જોઈ રહ્યા હતા કે રાહુલ ગાંધી અહીંયા આવે અને એમને ડર પણ લાગી રહ્યો હતો કે હવે બદલાયેલા રાહુલના સ્વરૂપમાં અને જે સર્વે એમના થયા હતા એને કારણે સ્મૃતિ ઈરાનીનો પરાજય ત્યાં નિશ્ચિત છે. એ વારંવાર જાણે કે પહેલા તો વાયનાડથી રાહુલ ગાંધીએ નોમિનેશન ફાઇલ કર્યું, ત્યારથી વાયનાડ જઈને પણ એમણે છે ને રાહુલને ચેલેન્જ કરવાની કોશિશ કરી હતી. એમને એમ હતું કે રાહુલ હવે વાયનાડ છોડીને આવશે નહીં અને એમની સામે ટકરાશે નહીં. હવે રાહુલ ગાંધી અમેઠીમાંથી તો ચૂંટણી નથી લડવાના, પણ એ એમની રાયબરેલીની નહેરુ ગાંધી પરિવારની જે બેઠક ગણાય છે પરાપૂર્વથી, એ બેઠક ઉપરથી ચૂંટણી લડવાના છે, જેના ઉપર છેલ્લે છેલ્લે એમના માતુશ્રી સોનિયા ગાંધી એ લોકસભાના સંસદ સભ્ય રહ્યા. હવે એ રાજ્યસભામાં છે રાજસ્થાનમાંથી. જેવીને જાહેરાત થઈ કે નરેન્દ્ર મોદી કૂદી પડ્યા કે ડરો મત, ભાગો મત, આવી એમણે ઘોષણા કરી અને રાહુલ જાણે કે ડરીને ભાગી ગયો એવું લોકોને બતાવવાની કોશિશ કરી. સ્મૃતિ ઈરાનીએ પણ કહ્યું કે આ તો ભાગ ગયા રાહુલ ગાંધી, પણ અમે જે હેડિંગ આપ્યું એ તમે બરાબર જો વાંચો તો તમને સમજાશે. રાહુલ ભાગ ગયા કે સ્મૃતિ કો હરાને નિષ્ઠાવંત છોડ ગયા. એવું જરૂરી નથી કે હેવી વેઇટને હરાવવા માટે હેવી વેઇટ જ જોઈએ. રાહુલ ગાંધી વાયનાડથી ચૂંટણી જીતવાના છે એટલું નિશ્ચિત છે અને રાહુલ ગાંધી વાયનાડ છોડશે નહીં એ પણ નિશ્ચિત છે. રાહુલ ગાંધીએ જો બેઠક ખાલી કરવી પડે બંને બેઠકો ઉપરથી, વાયનાડ અને રાયબરેલી બંને બેઠક ઉપરથી એ ચૂંટણી જીતી જાય તો એમને એક બેઠક છોડવી પડે અને એ રાયબરેલીની હોય અને એની પેટા ચૂંટણી યોજાય ત્યારે પ્રિયંકા ગાંધી એ બેઠક ઉપરથી લોકસભામાં પ્રવેશી શકે. જો કે આ વખતે કોંગ્રેસ એ જેમ ચેસનું જે બોર્ડ મુકાયું હોય અને બરાબર સમજી વિચારીને પોતાની રમત રમે છે અને ભારતીય જનતા પાર્ટીને જે અપેક્ષિત છે, જેમ આપણે અત્યાર સુધી એમ કહેતા હતા કે નરેન્દ્ર મોદી અનપ્રિડિક્ટેબલ છે, તો આ વખતે કોંગ્રેસ અનપ્રિડિક્ટેબલ લાગે છે. કોંગ્રેસ દાવ જે કરે છે એમાં મોદી આવી જાય છે. પહેલા મોદી એજન્ડા સેટ કરતા હતા, એ આ વખતની 2024ની ચૂંટણીમાં ફરક દેખાય છે. પ્રત્યાઘાતો તો બહુ આપ્યા છે. સ્મૃતિબેને જે કહ્યું કે કોંગ્રેસ તો ચુનાવ કે પહેલે હી હાર ગઈ, હાર કબૂલ કર લી ઉન્હોને અમેઠી મેં. અને બીજું, વાયનાડ કે સાથ છલ કિયા રાહુલ ગાંધી ને. નરેન્દ્ર મોદી જ્યારે વડોદરાની બેઠક ઉપર અને વારાણસીની બેઠક ઉપર એક સાથે લડ્યા હતા ત્યારે કોઈ છલ નહોતું કર્યું કે બેન? મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટી વાળા બોલવામાં ભૂલી જાય છે એમનો ઇતિહાસ. જેમ નરેન્દ્ર મોદી કહે છે કે સોનિયા ગાંધી રાયબરેલીથી ભાગી ગયા અને રાજ્યસભામાં ગયા રાજસ્થાનથી, તો ભારતીય જનતા પાર્ટીના શ્રેષ્ઠ નેતા કહી શકાય એવા પંડિત અટલ બિહારી વાજપેયી એ રાજ્યસભામાં નહોતા કે ભાઈ કેમ રાજ્યસભાનું મૂલ્ય ઓછું છે લોકસભા કરતા? નરેન્દ્ર મોદી શું બોલે છે એનું કદાચ એમને વિસ્મરણ થઈ જાય છે અને એટલા માટે જ આજે બે વાત ગુજરાતની પણ કરવાની છે.
અને ગુજરાતની બે વાત કરીએ ત્યારે અમારે એક વાતનો ઉલ્લેખ જરૂર કરવો પડે કે જામનગરમાં જામ સાહેબને મળીને એમના થકી પાઘડી પહેરીને નરેન્દ્ર મોદીએ જે નિવેદન કર્યા અને જાણે કે ક્ષત્રિય સમાજ એ ભારતીય જનતા પાર્ટી પર ઓળગોળ થઈ ગયો હોય એવું એમણે એમની સભામાં પ્રતિપાદિત કરવાની કોશિશ કરી, રૂપાલાને ગેરહાજર રાખીને. પણ આપણે ગઈકાલે જે એપિસોડ કર્યો રાતનો, એમાં જે પ્રતિભાવો મળ્યા ક્ષત્રિય સમાજના જે આપણા દર્શકો છે એમના, કે જામ સાહેબ માટે અમને માન છે, પરંતુ રૂપાલાએ ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ માટે જે નિવેદન કર્યું છે એને માટે એમને માફ કરી શકાય એમ નથી. અને રૂપાલાની ઉમેદવારી માન્ય વડાપ્રધાને ચાલુ રાખી છે, એટલે અમે એક એમ વોટ આપીશું એવું માનવાને કોઈ કારણ નથી. અને જામ સાહેબે ભારતીય જનતા પાર્ટીને વોટ આપવા માટે કોઈ અપીલ કરી હોય એવું પણ અમને ખ્યાલ નથી. હા, ભાવનગરના મહારાજાને નામે એક પત્ર, કહેવાતો પત્ર, એ રાજકોટના ઠાકોર સાહેબ, ટાઇટ્યુલર આમ તો ટાઇટલ છે આ બધા, માંધાતા સિંઘે, જે ભારતીય જનતા પાર્ટીમાં છે આમ તો, અને એમણે કહ્યું કે ભાવનગરના મહારાજાએ ભારતીય જનતા પાર્ટીને ટેકો આપ્યો છે. અને ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ અને ભાવનગરના જ શક્તિસિંહ ગોહિલે પ્રેસ કોન્ફરન્સ ભરીને મહારાજા સાહેબના લંડનથી આવેલા વિડીયોને રજૂ કરીને અને એને ટ્વીટ કરીને બહુ સ્પષ્ટપણે કહ્યું કે ભાવનગરના મહારાજાએ ભારતીય જનતા પાર્ટીને કોઈ ટેકો આપ્યો નથી, એ જુઠ્ઠાણું ફેલાવવામાં આવ્યું છે. અને મહારાજાએ બહુ જ વિવેકસર, મહારાજા એટલે એ પણ ટાઇટ્યુલર હવે તો, કારણ કે મહારાજા તો કૃષ્ણકુમારસિંહજી જેમણે એમનું રજવાડું સૌથી પહેલા આપ્યું હતું ને આપણે એમને લાખ લાખ સલામ કરીએ છીએ, એમના સુપુત્ર એટલે વીરભદ્રસિંહજી અને વીરભદ્રસિંહજીના સુપુત્ર એટલે વિજયરાજસિંહજી, એમણે જે વિડીયો લંડનથી મોકલાવ્યો એની અંદર બહુ સ્પષ્ટપણે કહ્યું છે કે હું ક્ષત્રિય સમાજ સાથે છું અને મેં કોઈ પક્ષને ટેકો આપ્યો છે એવી વાત છે ને એ ખોટી છે. મારા દાદાશ્રી એટલે કે કૃષ્ણકુમારસિંહજી અને પિતાશ્રી એટલે વીરભદ્રસિંહજી એ સમાજની સાથે રહ્યા છે અને અમે પણ સમાજની સાથે રહીશું. આ ચોખવટ થઈ એટલે જે જુઠ્ઠાણાઓ ફેલાવવામાં આવે છે, માનનીય વડાપ્રધાન તો છાશવારે રોજે રોજ, છાશવારે શું કામ, રોજે રોજ જુઠ્ઠાણાઓ ફેલાવે છે. તમારી 10 એકર જમીનમાંથી 5 એકર જમીન કોંગ્રેસ વાળાઓ લઈ લેશે, બે ભેંસમાંથી એક ભેંસ લઈ જશે, આવું છે ને મનોરંજક જે નિવેદનો એ કરે છે એ તમે જાણો છો. સાથે જ એક બીજો ઉલ્લેખ મારે કરી લેવો છે ને એના પછી બેન સ્મૃતિ ઈરાનીને કિશોરીલાલ શર્મા એ હરાવી શકે કે કેમ એના વિશે આપણે કેટલાક ઉદાહરણોની વાત કરવી છે, એટલે તમારે છેલ્લે સુધી આ વિડીયો જોવાનો તો છે જ. પોરબંદર મોકલાયેલા ડોક્ટર મનસુખ માંડવિયા કેન્દ્રમાં મંત્રી છે, જિલ્લા પંચાયતની ચૂંટણી હારી ગયા હતા, ધારાસભ્ય થયા હતા. નરેન્દ્ર મોદીની સરકારમાં માણસોના આરોગ્યની જવાબદારી એમને શિરે કોરોના પીરિયડમાં પણ હતી. પણ આ ભાઈ છે ને એ પશુ ચિકિત્સક કહી શકાય અથવા તો પશુ ચિકિત્સાના નિરીક્ષક રહ્યા છે. દાંતીવાડા યુનિવર્સિટીમાંથી એ એક વર્ષનો કોર્સ કરીને લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટર બનેલા અને ક્યારેક એમણે જિલ્લા પંચાયતની ચૂંટણી લડતા હતા ને હારી ગયા હતા. એ વખતે કદાચ જો હું ભૂલતો ન હોઉં તો એમણે ડોક્ટર લખેલું એટલે વાંધો લેવામાં આવેલો, પણ એ ચૂંટણી તો એ હારી ગયા હતા. પણ આ ભાઈ પશુ ચિકિત્સક છે, માણસોના ડોક્ટર નથી, એવી વાત અમને છે ને એમના જ મત વિસ્તારના એક ભાઈશ્રીએ જ્યારે કરી ત્યારે અમે એની ચોકસાઈ કરી જોઈ અને વાત તો સાચી છે, કારણ કે એમની એફિડેવિટ જે પોરબંદરમાં એમણે રજૂ કરી છે, પોરબંદર લોકસભા મત વિસ્તારમાંથી એ ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે એમાં લખ્યું છે કે લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટર દાંતીવાડા યુનિવર્સિટીમાંથી એક વર્ષનો કોર્સ કરીને ભાઈશ્રી થયા છે અને એના પછી એમણે બીએ કર્યું પોલિટિકલ સાયન્સમાં.
એમએ કર્યું પોલિટિકલ સાયન્સમાં અને પીએચડી કર્યું પોલિટિકલ સાયન્સમાં, એટલે ડોક્ટર લગાડી શકે. હવે ડોક્ટર લગાડી શકે. મને લાગે છે 2021માં કેમ છે ને એમણે પીએચડી કર્યું, જ્યારે મંત્રી હતા ત્યારે પીએચડી કર્યું. અને તમારા બધાના લાભાર્થે એક વાત કહું કે એમનું ગામ છે ભાવનગર જિલ્લાનું હણોલ. ત્યાં પેલી જે રસી તમને અપાઈ ને કોરોના વખતે કોવિશિલ્ડની, પુનાવાલાવાળી, એનું સીએસઆર એ એમના ગામમાં લઈ ગયા છે અને એના અત્યારે પણ કેમ્પ થઈ રહ્યા છે. આ તમને જાણ ખાતર. પણ આપણે વાત જે મૂળ આવવાની છે વાત એ છે કે બેન સ્મૃતિ જુબિન મલ્હોત્રા ઈરાની, એમની સામે જે કેએલ શર્મા છે, કિશોરીલાલ શર્મા, એ છેલ્લા 23-25 વર્ષથી અમેઠી રાયબરેલીમાં વસે છે, એક એક ઘરથી પરિચિત છે. રાજીવ ગાંધી અને સોનિયા ગાંધીના પરિવારના નિષ્ઠાવંત રહ્યા છે. એમને જ્યારે અમેઠીની ટિકિટ આપવામાં આવી છે ત્યારે કેટલાક લોકો હસી કાઢે છે, પણ અમે અમારા મિત્રોને કહેતા હતા કે સ્મૃતિ ઈરાનીની સામે તો રાહુલ ગાંધીએ પોતાના ડ્રાઈવરને ઉમેદવાર બનાવવો જોઈએ અને સ્મૃતિ ઈરાનીને હરાવવા જોઈએ, કારણ એમનો ઘમંડ જે દેખાતો હતો અમને. આ બાકી તો સ્મૃતિ ઈરાની સામે અમને હું કામ વાંધો હોય, અમારે કઈ લેવાનું નથી એની પાસેથી, પણ જે ઘમંડથી વાત કરે છે, નરેન્દ્ર મોદીની જે બે ઘમંડથી વાત કરે છે, તોરથી વાત કરે છે એ બેન, અને એમણે જે વચનો આપ્યા હતા અમેઠીમાં, આ કરી નાખીશ, પેલું કરી નાખીશ, અમેઠીની પ્રજા પણ બોલકી છે. એ 4 PM ના જે એપિસોડ શર્માજી કરે છે એની અંદર તો અમેઠીનું જે રીતે એમણે વિશ્લેષણ કર્યું છે, લોકો સાથે વાત કરી છે અને અમેઠી દર્શન કરાવ્યું છે, એના પછી તો એમ લાગે કે નહીં, આ મેમ્બર ઓફ પાર્લામેન્ટ એ બેને હમણાં છે ને એમનું ત્યાં આગળ ફાર્મ હાઉસ કર્યું, પણ એમના વિશે ત્યાં એક જણે કોમેન્ટ કરેલી કે સવારની ચા એ મુંબઈમાં પીએ, બપોરે છે ને લંચ છે ને એ દિલ્હીમાં લે અને આંટો મારે અમેઠીમાં. આ બેન ત્યાંના સંસદ સભ્ય છે. અમે તો એમ કહેતા હતા કે રાહુલ ગાંધીએ એનો ડ્રાઈવર ત્યાં આગળ ઉમેદવાર બનાવવો જોઈએ, અને આપણે ત્યાં એવું બન્યું છે, ઘણીવાર બન્યું છે, ડ્રાઈવરો, ક્લાર્કો એવા સામાન્ય માણસોએ પણ હેવી વેઇટને હરાવ્યા છે. અને એની આપણે વાત તો કરીએ છીએ, પણ સાથે સાથે ભાઈ શ્રી રાહુલ ગાંધીની સામે જે ચૂંટણી લડવાના છે એમનું નામ છે દિનેશ પ્રતાપસિંહ. આમ તો 2010થી એમને ત્યાં આગળ વિધાન પરિષદમાં કોંગ્રેસે નોમિનેટ કરેલા. 2018માં એમની સામે જે મર્ડરનો કેસ આવ્યો, એ મર્ડરના કેસમાં એમણે બચવું હતું, એટલે એમણે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનું પસંદ કર્યું. એટલું જ નહીં, અત્યારે એ વિધાન પરિષદમાં તો છે અને યોગી સરકારમાં મંત્રી પણ છે અને શ્રીમતી સોનિયા ગાંધીના ખાસ માણસમાંથી સામે પાટલે બેઠેલા આ ભાઈ દિનેશ પ્રતાપસિંહ એ પાછા સોનિયા ગાંધીની સામે 2019ની ચૂંટણી પણ લડ્યા હતા, પણ 1.5 લાખ મતથી એ હાર્યા હતા. સોનિયા ગાંધીને 55% મત મળ્યા હતા અને આ ભાઈને 38% મત, 38 પોઈન્ટ સમથિંગ એ મળ્યા હતા. હવે આ ભાઈને ફરીને રાહુલ ગાંધી સામે ઉતારવાનું ભારતીય જનતા પાર્ટીએ પસંદ કર્યું છે. અને તમને ખ્યાલ હશે કે રાયબરેલીનો ઇતિહાસ એ નહેરુ ગાંધી પરિવાર સાથે સંકળાયેલો છે. 1952, 1957 એ ફિરોઝ ગાંધી એટલે શ્રીમતી ઇન્દિરા ગાંધીના પતિ અને ગુજરાતના સપૂત, ભરૂચમાં એમની હવેલી છે પારસીવાડામાં, પારસી, એ ત્યાંથી મેમ્બર ઓફ પાર્લામેન્ટ ચૂંટાયા હતા. એના પછી 60માં આરપી સિંહ, 62માં બૈજનાથ કુરીલા, 67 અને 71માં સ્વયં ઇન્દિરા ગાંધી, 77માં, 75-77ની ઇમરજન્સીને કારણે શ્રીમતી ગાંધી હારી ગયા હતા અને ત્યાં રાજનારાયણ ત્યાંથી મેમ્બર ઓફ પાર્લામેન્ટ થયા. 1980માં સંજય ગાંધી, એટલે આમ તો શ્રીમતી ગાંધીના એ વખતે રાજકીય વારસ ગણાતા હતા, એ ત્યાંથી જીત્યા હતા. પછી ઇન્દિરા ગાંધી ત્યાંથી ચૂંટાયા, અરુણ નહેરુ બે વખત ચૂંટાયા, સતીશ શર્મા, પછી તો 2009, 2014 અને 2019 એ સોનિયા ગાંધી, 1999માં પણ સોનિયા ગાંધી, 2004, 2009, 2014 એ સોનિયા ગાંધી 1999માં પહેલી વખત જ્યારે ચૂંટણી લડ્યા ત્યારથી એ વખતે તો એ અમેઠીથી લડ્યા હતા, પણ પછીથી રાયબરેલીથી લડતા રહ્યા. આ બંને બેઠકો એ ગાંધી નહેરુ પરિવારની બેઠકો ગણાય છે. પણ અમે કહ્યું એમ કે સામાન્ય માણસ પણ હેવી વેઇટને કઈ રીતે હરાવી શકે છે, તો થોડા ઉદાહરણો આપી દઉં. તમારી પાસે પણ ઘણા બધા હશે આવા ઉદાહરણો. મુંબઈની ફૂટપાથ પર સુનાર, મેંગ્લોરમાં જન્મેલા અને ખ્રિસ્તી મિશનરી થવા નીકળેલા જ્યોર્જ ફર્નાન્ડીસ 1967ની લોકસભાની ચૂંટણી દક્ષિણ મુંબઈની બેઠક ઉપરથી લડ્યા અને મુંબઈના અનક્રાઉન કિંગ ગણાતા કેન્દ્રીય મંત્રી સકા પાટીલને એમણે ભયંકર રીતે હરાવ્યા હતા અને જ્યોર્જ ફર્નાન્ડીસ જાયન્ટ કિલર બન્યા હતા. જો કે એ વખતે પછી સકા પાટીલે બનાસકાંઠાની પેટા ચૂંટણી લડીને લોકસભે જવું પડ્યું હતું. અને આ ભાઈ શ્રી પાછા George Fernandes member of parliament હતા ત્યારે ઉદ્યોગપતિ નવલ ટાટા, એટલે કે અત્યારે રતન ટાટા જે છે એમના પિતાશ્રી, એમની સામે લડ્યા અને કોંગ્રેસના પણ ત્યાં ઉમેદવાર હતા. પણ ભાઈ શ્રી જ્યોર્જ ફર્નાન્ડીઝની એ વખતે ડિપોઝિટ ગઈ હતી, નવલ ટાટા પણ હારી ગયા હતા અને કોંગ્રેસના ઉમેદવાર કૈલાસ નારાયણ એ ત્યાં જીત્યા હતા. તમને ખ્યાલ છે કે મોરારજીભાઈને ડોક્ટર જીવરાજ મહેતા ગુજરાતની સ્થાપના થઈ ત્યારે દીઠા ગમતા નહોતા, એના મુખ્યમંત્રી, પહેલા મુખ્યમંત્રી ગુજરાતના. એમણે બળવંતરાય મહેતાને મુખ્યમંત્રી બનાવવા હતા. બળવંતરાય મહેતા ભાવનગર રજવાડાના જે એની ધારાસભા હતી એના પ્રાઇમ મિનિસ્ટર હતા, એમના દિવાન હતા. અને એ ત્યાંથી ચૂંટણી 60માં ગુજરાતની સ્થાપના થઈ, મંત્રી તો હતા જ. 62માં જે ચૂંટણી થઈ ગુજરાત વિધાનસભાની, એમાં બળવંતરાય મહેતા જીતે એટલે ગુજરાતના મુખ્યમંત્રી થાય અને ડોક્ટર જીવરાજ મહેતાને અહીંયાથી વિદાય કરી લેવાના, એવો ખેલ મોરારજી દેસાઈએ ગોઠવ્યો હતો. પરંતુ પંજાબ નેશનલ બેંકના એક સામાન્ય ક્લાર્ક પ્રતાપ શાહે પ્રજા સમાજવાદી પાર્ટીના એટલે પીએસપીના ઉમેદવાર પ્રતાપ શાહે બળવંતરાય મહેતાને હરાવ્યા હતા આપણા ભાવનગરમાં. એટલે પછી તો પાછળથી પ્રતાપભાઈ 4 વખત ધારાસભામાં ચૂંટાયા, નાણામંત્રી પણ બન્યા, 97 વર્ષની ઉંમરે કોરોનામાં ગયા. અમારા તો બહુ જ અંતરંગ સ્વજન, સૌરાષ્ટ્ર સમાચારના એ સંસ્થાપક, પછી તો એ ભાસ્કરે લીધું સૌરાષ્ટ્ર સમાચાર, અને ભાવનગર યુનિવર્સિટી પણ એમના પ્રતાપે સ્થપાઈ. એ હંમેશા કહેતા હતા કે હું કોંગ્રેસમાં છું પણ મારું અખબાર નહીં. એટલે અખબાર ધર્મ એમણે બરાબર નિભાવ્યો એમ આપણે કહી શકીએ. મોરારજી દેસાઈ મુંબઈ રાજ્યના ગૃહમંત્રી હતા. એમની સામે એટલે એ લડતા હતા વલસાડમાંથી ધારાસભામાં, મુંબઈની ધારાસભામાં. એમને કહ્યું કે તમે બે વાર આવી જાઓ અહીંયા, એમના બધા સમર્થકોએ કહ્યું. એમની સામે એક છોકરડો ડોક્ટર અમુલ દેસાઈ એ પીએસપી ની ટિકિટ ઉપર ઊભો રહ્યો. મુંબઈમાં અમારા અંધેરીમાં એ ડોક્ટર હતા, ડોક્ટર અમુલ દેસાઈ. મોરારજીભાઈએ બહુ જ તુંડ મિજાજી જવાબ આપેલો એ વખતે કે હું નહીં, મારી લાકડી લઈ જાઓ, હું નહીં આવું. અને બીજું એમણે બીજું નિવેદન પણ કરેલું. મોરારજીભાઈએ એમની આત્મકથામાં આ વાતો લખી છે પાછી કે મારો ઘમંડ જ મને ખાઈ ગયો. મેં એમ કહ્યું હતું કે મારી સામેના ઉમેદવારની ડિપોઝિટ જશે, પણ ત્યાંથી મોરારજી દેસાઈ કંઈ 27 કે 35 મતે હારી ગયા અને રીકાઉન્ટિંગ માગવા માટે એમને એમના સમર્થકોએ આગ્રહ કર્યો ત્યારે એમણે કહ્યું કે ના, હું ગૃહમંત્રી છું અને રિકાઉન્ટિંગ માગું તો એ ખરાબ મેસેજ જશે. આવા તો અનેક ઉદાહરણો છે અને તમારી પાસે પણ અનેક ઉદાહરણો હશે. એટલે સ્મૃતિબેન ઈરાની અત્યારે કેન્દ્રમાં મંત્રી છે, વડાપ્રધાન શ્રીના બહુ જ અંતરંગ મંત્રી છે, એમની નિકટના મંત્રી છે, એમના ખૂબ વિશ્વાસુ છે. પણ એ ઘમંડી મંત્રી એમને સામાન્ય ગણાય એવા આ કિશોરીલાલ શર્મા એ હરાવી પણ શકે, ન હરાવી શકે એમ નહીં, શક્યતા નકારી શકાય નહીં. અને અમેઠીમાં તો આજે પહેલા દિવસથી જ સ્થાનિક અને આયાતી ઉમેદવારની ચર્ચા ચાલુ થઈ ગઈ છે. આજે સ્મૃતિબેન છે એ, એટલે પેલી સિરિયલના તુલસી, એ આયાતી ઉમેદવાર ગણાય છે અને કેએલ શર્મા, કિશોરીલાલ શર્મા એ સ્થાનિક ઉમેદવાર ગણાય છે. જો કે અમે તો એમ કહીએ છીએ કે બંને પંજાબી છે, જન્મે પંજાબી છે, કારણ કે સ્મૃતિબેન એ પારસીને પરણ્યા છે, જુબિન ઈરાનીને, એટલે એ સ્મૃતિ ઈરાની છે, મુંબઈવાસી છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel Dr. Hari Desai सत्यम् एवं तथ्यम् એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.